Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ભરતી બોર્ડે હવે જે ભરતીની પ્રોસેસ છે એ ઝડપથી કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તમને ખ્યાલ છે કે ગઈકાલે એટલે કે છ પાંચ બે હજાર પચીસના રોજ સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી છે જે એનું પીએમએલ ટુ જાહેર થયું હતું. વાંધા અરજી માટે એક દિવસનો સમય એટલે કે આજનો દિવસ ફક્ત આપ્યો હતો. જે તે જિલ્લાના કેન્દ્રો અથવા મેલ ઉપર વાંધા રજૂ કરવા માટે ઉમેદવારોને કહેવામાં આવ્યું હતું. તો આજ રોજ ફરી વખત બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક જે ભરતી છે એનું એટલે કે ગ્રાન્ટેડનું પણ પીએમએલ ટુ ફરી વખત જાહેર થઈ ગયું છે. એમાં પણ વાંધા અરજી માટે એક દિવસનો સમય આપવામાં આવ્યો છે. વાંધા અરજી માટે એટલે કે આઠ પાંચ બે હજાર પચીસનો એક દિવસ આપવામાં આવ્યો છે. અહીં અહીંયા જે રીતે સરકારીમાં તો ત્રણ પત્રક મૂકવામાં આવ્યા હતા, પત્રક એ રદ કરવામાં આવેલી અરજી માટે, પત્રક બ સુધારા કરવામાં આવેલા હોય તેની યાદી અને પત્રક ક માતાના નામમાં જે મોસ્ટ ઓફ આખું નામ ઉમેદવારોએ ફોર્મ ભરેલું, પણ ભરતી વખતે જ્યારે ફોર્મ ભરવાનું ત્યારે કીધું હતું કે ફક્ત ને ફક્ત નામ જ લખવાનું છે, તો એ સુધારા સ્વરૂપે મૂકેલું છે. તમારે જો હજી કંઈ આમાં વાંધો હોય, ઘણા લોકોને પ્રશ્ન થતો હોય કે સાહેબ અમારે શું કરવાનું, વાંધા અરજી બધા લોકોએ કરવાની. તમારું નામ પત્રક બ અને પત્રક કમાં હોય, એમાં જે સુધારો કરેલો છે એ વ્યવસ્થિત હોય તો તમારે કંઈ પણ કરવાનું રહેતું નથી. ખાસ પત્રક અ વાળા કે જેમને રદ કરી નાખી છે, એટલે તમારી પાસે બીજા કંઈ પુરાવા હોય કે જેથી તમે સાબિત કરી શકો કે મારી ઉમેદવારી રદ ન થવી જોઈએ, તો તમે ખાસ પત્રક અ વાળા ઉમેદવારો આ બાબત ધ્યાને લઈને રજૂ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે જ્યારે ગવર્મેન્ટ હાયર સેકન્ડરીનું જે પીએમએલ ટુ જાહેર થયું એમાં સાથે સાથે એલોકેશન કેટેગરી એટલે કે તમારી જે પસંદગી થઈ છે, તમને તમે જે નોકરી લાગવાની છે તમારી કઈ કેટેગરીમાં પસંદગી થઈ છે, જનરલમાં થઈ છે, તમે જે કેટેગરીમાં ફોર્મ ભર્યું છે એ કેટેગરીમાં થઈ છે. તો અહીંયા ઉદાહરણ સ્વરૂપે આપણે જોઈએ છીએ કે ગુજરાતી મીડિયમમાં બાયોલોજીનું મેં આ એક્ઝામ્પલ મૂકેલું છે. પહેલા નંબરે છે અલ્પેશ કુમાર જયંતિલાલ સિરોયા. તો એમને જ્યારે ફોર્મ ભર્યું હતું એ કેટેગરી હતી ઈડબ્લ્યુએસ, પણ માર્કમાં આખા ગુજરાતમાં એ બાયોલોજીની અંદર સૌથી પ્રથમ છે, તો એમનું સિલેક્શન જનરલની અંદર થયું છે. તમને પણ ખ્યાલ છે મિત્રો, આની અંદર માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિકમાં એક એવો નિયમ છે કે જેટલી જનરલની સીટો હોય એટલી એટલા જે પ્રથમ જેટલા ઉમેદવાર છે તમામને એટલી જનરલની સીટ લઈ લેવાના. પછી તમારી ગમે એ કેટેગરી હોય, તમારી ઈડબ્લ્યુએસ કેટેગરી હોય, એસઈબીસી કેટેગરી હોય, એસસી હોય કે એસટી હોય, ફરજિયાત તમારું સિલેક્શન જનરલની અંદર થાય છે. તો એવી રીતે અહીંયા જે પ્રથમ જેટલા જેટલી જગ્યા હતી એટલા પ્રથમ, ધારો કે બત્રીસ જગ્યા જનરલમાં હતી તો પહેલાં બત્રીસ લોકોને જનરલની સીટ મળેલી છે. તો ગવર્મેન્ટમાં તમને કઈ કેટેગરીની સીટ મળેલી છે એ જાહેર કરી દીધું છે, સાથે સાથે પણ ગ્રાન્ટેડમાં નથી કરેલું. આ ગ્રાન્ટેડનું છે આજનું, તમે જોઈ શકો છો બાયોલોજી અહીંયા એ જ છે. ગ્રાન્ટેડમાં પણ એ બંને જગ્યાએ સેમ જ ઉમેદવારો હોવાના. તો અહીંયા પણ અલ્પેશ કુમાર જયંતિલાલ સિરોયા છે. તો અહીંયા કાંઈ પણ રજૂ કરવામાં નથી આવેલું. આનો સીધો મતલબ એ છે કે ભરતી બોર્ડને પણ ખ્યાલ છે કે જે સરકારીમાં ઉમેદવાર છે મોટા ભાગના તમામ ઉમેદવારો ગ્રાન્ટેડમાં એ જ છે, તમામે તમામ ઉમેદવારો એ જ છે. સરકારીમાં મળવાનું છે તો બહુ ઓછા ઉમેદવારો હશે કે જે ગ્રાન્ટેડમાં જવાની તત્પરતા દેખાડશે. તો આ બાબતે ભરતી બોર્ડે કાંઈક ને કંઈક વિચારીને રાખેલું છે. એટલા માટે અહીંયા જુઓ તમે કે કઈ કેટેગરીમાં સિલેક્શન થયું છે નથી આપેલું. એટલે પાછળથી કાંઈક ને કંઈક ભરતી બોર્ડે વિચારીને રાખેલું છે. ક્રમિક ભરતી બાબતે ઉમેદવારોને ન્યાય મળે. ઘણા ઉમેદવારો ટેન્શનમાં આવશે કે સાહેબ આ બધું હારવાર થશે તો કંઈક ને કંઈક સીટો બગડશે. પણ મિત્રો આ આ બાબત તમે જોઈ શકો છો કે ભરતી બોર્ડને પણ ખ્યાલ છે કે જે લોકો સરકારીમાં લેશે એ લોકો ગ્રાન્ટેડમાં આવવાવાળા ઓછા છે. નો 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 ડાઉટ કે સરકારીમાં એવા કિસ્સા બનશે કે સરકારીમાં જે નીચલા મેરિટવાળા ઉમેદવારો છે જેને દૂર મળતું હશે તો એ પોતાના વતન માટે જો ગ્રાન્ટેડમાં નજીક મળતું હોય તો ગ્રાન્ટેડમાં લેવાવાળા ઘણા હશે. તો આ રીતે ભરતી બોર્ડે બધું વિચારીને કંઈક ને કંઈક વચલો રસ્તો કાઢેલો હશે. તો આ જોતાં એવું લાગી રહ્યું છે અને જે રીતે સ્પીડમાં કામગીરી થઈ રહી છે એ જોતાં લાગી રહ્યું છે કે અંદાજે ક્રમિક ભરતી છે એ થશે, બહુ મોટો લોસ નહીં થાય. અને બીજું વેઇટિંગનો પણ તમને પણ ખબર છે નિયમ છે, તો જે કંઈ થોડું ઘણો લોસ થશે તો વેઇટિંગનામાં જે ભરપાઈ થઈ જશે. તો આ જ કહેવાનું હતું કે ગ્રાન્ટેડની અંદર શા માટે જે એલોકેશન છે એ નથી કરવામાં આવ્યું. રીઝન આ જ છે કે સરકારીમાં જે લઈ લેશે તો એને ફરીથી જનરલનું એલોકેશન આપીએ તો ક્યાંક ને ક્યાંક સીટું બગડવાની વધુ શક્યતા રહેશે. એટલા માટે અત્યારે એલોકેશન કેટેગરીનું એલોકેશન કરવામાં આવેલું નથી. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.